તળાજાના પૂર્વ કોર્પોરેટર સુનિલ ચૌહાણની હત્યાના આરોપીની ધરપકડ કરી બનાવના સ્થળે લઈ જઈ ઝડપાયેલ એક આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ અંગે બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ મહુવા પોલીસે એક આરોપીને ઝડપી લીધો છે, જ્યારે બીજો આરોપી હજુ ફરાર છે. આ કેસમાં સુનિલ ચૌહાણની હત્યા બાદ પોલીસે બનાવના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જે નૂતન નગર શાળા નંબર 12 નજીક કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. હાલમાં મહુવા પોલીસે બીજા આરોપીને ઝડપી લેવા માટે આરોપીની શોધખોળ ચાલુ કરી છે અને આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.